વાલાઓ, મુખ્ય રૂપે આજે શીખી રહ્યા છે પરમેશ્વર આપણને કેમ બોલાવે છે. પાછલા દિવસોમાં આપણે શીખ્યા હતા કે સમાધાન માટે બોલાવે છે, સાજાપણા માટે બોલાવે છે, સમૃદ્ધિ માટે બોલાવે છે, વળી ભરપૂરી આપવા માટે અને સેવા કરવા માટે પરમેશ્વર બોલાવતા હોય છે. આજે તેમાં બીજા ત્રણ વિષયો તમારી આગળ વહેંચવાની આશા રાખું છું. આવો પોતાના બાઇબલ ખોલીએ, નિર્ગમનનું પુસ્તક એકત્રીસમો અધ્યાય, શરૂઆતની છ કલમો જોઈએ. પછી યહોવાએ મૂસાને કહ્યું, સાંભળ, હું ઉરીના પુત્ર બસાએલને, જે હૂરનો પૌત્ર છે અને યહૂદાના કુળનો છે, તેને નામ દઈને હું બોલાવું છું. મૂસાને પરમેશ્વર કહે છે, મૂસા સાંભળ, મેં બસાએલ નામના એક વ્યક્તિને નામ લઈને બોલાવ્યો છે. વાલાઓ, આપણ સર્વ જાણીએ છીએ કે પરમેશ્વરે મૂસાને બોલાવ્યો જ્યારે તે ઘેટા બકરા ચરાવતો હતો ચાલીસ વર્ષ સુધી અરણ્યમાં. મૂસા બિલકુલ એકલા એકાંતમાં, નિરાશાની સ્થિતિમાં ચાલીસ વર્ષ સુધી કોઈ પણ પ્રગતિ વિના અને સમૃદ્ધિ વિના જીવતા હતા. જ્યારે તેમનું આવું નીરસ જીવન બન્યું હતું, પરમેશ્વરે ત્યારે તેમને બોલાવ્યા. વાલાઓ, શું તમને યાદ છે? તે પહેલા ચાલીસ વર્ષ તે રાજમહેલમાં હતા. તે તો ફારૂનનો પૌત્ર તરીકે, રાજકુમાર તરીકે ઉછર્યો હતો. રાજવંશી ગૌરવ સાથે ઉછેર થયો હતો. ફારૂનનો પૌત્ર તરીકે કહેવાતો, ફારૂનની દીકરીનો દીકરો કહેવાયો અને તેણે મિસરની સર્વ વિદ્યાઓ શીખી હતી. અને કારણ એ હતું કે વાલાઓ, ફારૂન હોય કે પછી ફારૂનની દીકરી હોય, મૂસાને તેઓ ફારૂન પછી સમ્રાટ તરીકે જોવા માંગતા હતા. એવા સ્થાનમાં હોવા છતાં મૂસાએ તે અવસરને ઠોકર મારી, એટલા માટે કે તેને પાપ સાથે થોડું સુખ ભોગવવા કરતા પરમેશ્વર સાથે દુઃખ ઉઠાવવું સારું લાગ્યું. ફારૂનના પૌત્ર તરીકે અધિકાર ચલાવવા કરતા, અલ્પકાળનું સુખ ભોગવવા કરતા તેને એ વધારે સારું લાગ્યું કે પરમેશ્વરની ઈચ્છા જાણીને પરમેશ્વરની મરજી પ્રમાણે તે ઈચ્છા પૂરી કરવી તેને ઉત્તમ લાગ્યું, એ સારું. આ રીતે પરમેશ્વરને માન આપતા તે રાજમહેલમાંથી બહાર નીકળી ગયા એ જાણીએ છીએ, પરંતુ તેનાથી ભૂલ થઈ ગઈ, ઉતાવળ થઈ ગઈ. અદ્ભુત નિર્ણય લીધો હતો અને ત્યાગ થયો હતો. સંસારમાં રહેલા સુખભોગનો તેણે ત્યાગ કર્યો હતો, પરંતુ તેના જીવનમાં એક કમી હતી, તેનાથી તે જય ના પામી શક્યો. વાલાઓ, બાઇબલ જણાવે છે, નગરને જીતવા કરતા જે પોતાના મનને આધીન રાખી શકે છે તેને ધન્ય છે. એ તમે ના ભૂલશો. તેણે પોતાની પદવીને ઠુકરાવી, તેણે શાસનને પણ ના પસંદ કર્યું. આ રીતનો નિર્ણય લઈને રાજમહેલમાંથી બહાર નીકળી ગયેલા મૂસા પોતાના ક્રોધને, આવેશને પોતાને આધીન ના રાખી શક્યા. સારો નિર્ણય તો તેણે લીધો હતો, પરંતુ એક ઉચિત જીવનને પોતાના જીવન દ્વારા ના બતાવી શક્યા. એ પ્રમાણે ઉતાવળમાં તેણે એક મિસ્રી વ્યક્તિની હત્યા કરી નાખી, તેને ઢાંકી દીધો. આ સમાચાર વિશે જ્યારે ફારૂનને ખબર પડી ત્યારે તેણે મૂસાને મારવા વિચાર્યું, કેમ કે તેને એ વિચાર આવ્યો હતો, ચાલીસ વર્ષ સુધી મેં તેનો ઉછેર કર્યો, ચાલીસ વર્ષ સુધી જેણે મારી આજ્ઞાનું પાલન કર્યું, પરંતુ એવો વ્યક્તિ આજે અચાનક મારા લોકોની યાદ આવે છે, તેમને છોડાવવા માટે વિચારે છે. વાલાઓ, તે લોકો કોણ હતા? ઇઝરાયેલી લોકો કે જેઓ ગુલામ હતા, તેમને તેઓ સતાવતા હતા. મૂસાએ કહ્યું, આ લોકો મારા લોક છે, તેમના પક્ષમાં હું ઊભો રહીશ. તો કોની સાથે સંઘર્ષ કરશે? ચોક્કસ ફારૂન સાથે. ફારૂને તો લાડ પ્રેમથી એને ઉછેર્યો હતો, પરંતુ જ્યારે મૂસાએ વિરોધ કર્યો ત્યારે ફારૂને એ મિસરીને મારી નાખવાને લીધે મૂસાને પણ મારી નાખવો પડશે. જેવો મૂસાને મારી નાખવો છે એ પ્રમાણે ફારૂને નિર્ણય લીધો. એ જ સમયે મૂસા ત્યાંથી નાસી ગયો. તેની ઉતાવળને લીધે તેને ત્યાંથી નાસવું પડ્યું. તેની ઉતાવળને લીધે તેના પરિવારને માટે, ઘરના લોકોને માટે, તેના ભાઈ બહેનોને માટે તે જે કરવા માંગતો હતો તે પ્રમાણે ના થઈ શક્યો. પરંતુ ક્યાંય દૂર મિદ્યાન દેશમાં પોતાના લોકોથી દૂર એક અન્ય જાતિની સ્ત્રી સાથે લગ્ન કર્યું અને ઘેટા બકરા ચરાવતા તે જીવન વિતાવતો હતો. એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, પૂરા ચાલીસ વર્ષ સુધી. વાલાઓ, ખૂબ જ દુઃખ અને ક્લેશ ઉઠાવવો પડ્યો. શું આજે આપણી મધ્યે એવું કોઈ છે, ઉતાવળથી નિર્ણય લઈને તમારે એકલા થઈ જવું પડ્યું હોય? પરમેશ્વરની વિરુદ્ધમાં જીવન જીવીને, પરમેશ્વરની વિરુદ્ધમાં વ્યવહાર કરીને, આવેશ અને ક્રોધથી જે નિર્ણય નતો લેવાનો તે જ લેવાઈ ગયો. જે ના કરવાનું હોય એવું કાર્ય કરીને અને ઝઘડા કરીને આજે બેસહારા થઈને કોઈ ઉદ્દેશ વગર જીવન જીવો છો, જેઓ એકલા પડી ગયા છે, એવું ઉજ્જડ જીવન જીવનારા છે, તો કૃપા કરી તમે ધ્યાન આપજો.
પરમેશ્વર તમને જોઈ રહ્યા છે. પરમેશ્વર તમારી નિરાશાને જુએ છે. તમારા દુઃખોને પરમેશ્વર જુએ છે. કોઈક સમયે તમારું જીવન ખુશીઓથી ભરાયેલું હતું, પરંતુ આજના સમયે તે આનંદ તમારાથી છીનવાઈ ગયો છે. એક સમયે તો તમે ઘણા લોકોની સાથે રહેતા હતા, પરંતુ આજે એકલા પડીને દુઃખ ઉઠાવી રહ્યા છો. પરમેશ્વર જોઈ રહ્યા છે, પરંતુ તમારા માટે એક ખુશખબરી છે. પરમેશ્વર તમને એક બીજો અવસર આપવા માંગે છે. તે દિવસે પરમેશ્વરે મૂસાને એક અદ્ભુત અવસર આપ્યો. ઘેટા બકરાના પાળક તરીકે ચાલીસ વર્ષ સુધી કોઈ ઉન્નતિ નહોતી. ચાલીસ વર્ષ પહેલા તે પોતે જઈને ઘેટા બકરા ચરાવવા લાગ્યો. હવે તેની ઉંમર એંસી વર્ષની થઈ છે. અત્યારે પણ મૂસા પોતે જ પોતાના ઘેટા ચરાવતો હતો. પોતાના ઘેટા બકરાને ચરાવી શકે તેવા નોકરોને રાખી શકે એવી સ્થિતિમાં નહોતો. વલાઓ, કોઈ પણ વ્યક્તિ એક જ કામને બે ત્રણ વર્ષ સુધી લગાતાર કરવાથી બોર થઈ જાય છે. કામમાં પરિવર્તન ચાહે છે, પ્રમોશન ચાહે છે, પ્રોસ્પરિટી ચાહે છે. પોઝિશન જો બદલાઈ જાય તો સારું થાય, આ રીતે આશા રાખે છે, ચાહે છે. જો પ્રોપર્ટી વધી જાય તો સારું એમ વિચારે છે. પરંતુ મૂસાના જીવનમાં જોઈએ તો એમ દેખાતું નથી. પોઝિશનમાં કોઈ બદલાણ આવતું નથી. તેની પ્રોપર્ટીમાં કોઈ બદલાણ ના આવ્યું. તેનું પ્રમોશન પણ એમ જ રહ્યું. મૂસા ચાલીસ વર્ષ પહેલા જે સ્થિતિમાં હતા, આજે પણ એવા જ છે. ચાલીસ વર્ષ પહેલા પોતાના ઘેટા બકરા જ્યાં ચરાવતા હતા, આજે પણ એવી સ્થિતિ છે. આજે પણ ત્યાં જ લઈ જઈને ઘેટા ચરાવે છે. નો ચેન્જ. વાલાઓ, આજે આપણી મધ્યે શું કોઈ એવું છે? નો ચેન્જ. દસ વર્ષ પહેલા આપણું જીવન કેવું હતું, આજે પણ શું એવું જ છે? દસ વર્ષ પહેલા જે નોકરી કરી હતી, આજે પણ એમ જ કરું છું. દસ વર્ષ પહેલા મારી જે સ્થિતિ હતી, જે નોકરી હતી, આજે પણ એવી જ છે. કોઈ બદલાણ આવ્યું નથી. મારી પોસ્ટમાં બદલાણ આવ્યું નથી. મને પ્રમોશન મળ્યું નથી. મારી પોઝિશન એમ જ છે. પ્રોપર્ટીઝ કમાઈ શક્યો નથી. બસ એ જ સ્થિતિમાં હું રહી ગયો છું. આ રીતે કહેનાર કોઈ છે? હું આપ સર્વને ફરીથી એક ખુશખબરી આપવા ચાહું છું. તમારી દીનહીન સ્થિતિને પરમેશ્વર જોઈ રહ્યા છે. તે દિવસે પરમેશ્વરે મૂસાને જોયા. આજે તમને પણ પરમેશ્વર જોઈ રહ્યા છે, એ સત્ય છે. વાલાઓ, રોજની જેમ મૂસા પોતાના ઘેટાને લઈને તે પહાડની પાસે ગયા. જ્યારે એ પહાડની પાસે ગયા ત્યારે શું થયું? એક ચમત્કાર, એક આશ્ચર્યકર્મ. અચાનક પરમેશ્વર તે બળતી એવી ઝાડીઓની પાસેથી પરમેશ્વરે મૂસાને બોલાવ્યો, હે મૂસા, મૂસા, હું તને જ્યાં આગળ મોકલું ત્યાં તારે જવાનું છે.
મેં મારા લોકોનો વિલાપ સાંભળ્યો છે, તેમને છોડાવવા માટે તારે જવાનું છે. વલાવ, તે સમય સુધી મૂસા ઘેટાપાળક હતા, પરંતુ પરમેશ્વરે તે ઘેટાપાળકને બોલાવ્યો. વાલાઓ, શા માટે બોલાવ્યો? તેમની સેવકાઈ કરવા માટે, પરમેશ્વરના પક્ષમાં લોકોની આગેવાની કરવા માટે, પરમેશ્વરે વચન આપેલ દેશમાં તેમને લઈ જવા માટે પરમેશ્વરે તેને બોલાવ્યો. આ રીતે પરમેશ્વરનું કાર્ય કરવા માટે, પરમેશ્વરની સેવા કરવા માટે, આ રીતે પરમેશ્વર બોલાવીને મૂસાને કહી રહ્યા છે, હે મૂસા, તારા પગમાંથી ચંપલને ઉતારી દે. શા માટે? કેમ કે જે સ્થાન પર તું ઊભો છે એ પવિત્ર ભૂમિ છે. તારા ચપ્પલને ઉતારી દે. આ રીતે પરમેશ્વરનું કહેવાનું કારણ શું છે જાણો છો? સામાન્ય રીતે આપણે ચપ્પલ પહેરીને ઘણા બધા સ્થાનો પર ફરતા હોઈએ છીએ, ત્યારે આપણી જાણ બહાર આપણા ચપ્પલોમાં કચરો ચોંટતો હોય છે. એટલા માટે આપણે બહારથી જ્યારે ઘરે આવીએ છીએ ત્યારે આપણા ચપ્પલને બહાર ઉતારીએ છીએ, કેમ કે આપણે ઘણી બધી જગ્યાએ ફર્યા છે, એ ચપ્પલમાં ઘણું કોઈ પ્રકારે ગંદકી, કચરો અથવા ધૂળ માટી ચોંટી હશે, નિશ્ચય ચોંટી હશે, એટલા માટે ઉતારી દે. તમે મારી પાસે આવવાની ઈચ્છા રાખો છો? એ મહિમામય દ્રશ્ય શું છે જોવા માંગો છો? તો પછી અપવિત્ર વસ્તુને પોતાથી દૂર કરો. વાલાઓ, આજે પવિત્ર પરમેશ્વરે મને તમને કેમ બોલાવ્યા છે? પવિત્ર જીવન જીવવા માટે. કોરિન્થીઓને લખેલો પહેલો પત્ર, તેનો પહેલો અધ્યાય, બીજી કલમની ત્રીજી લાઈન, અને તમને પવિત્ર થવા માટે તેડવામાં આવેલા છે. આ રીતે પાઉલ તેમના લખેલા પત્ર દ્વારા આરંભ કરે છે. વાલાઓ, પરમેશ્વરે આપણને કેમ બોલાવ્યા? આપણે પવિત્ર જીવન જીવીએ એટલા માટે બોલાવ્યા છે. વાલા ભાઈ તથા બહેન, સાંભળો છો? પરમેશ્વરે મને અને તમને બોલાવ્યા છે. ક્યાંથી બોલાવ્યા છે? પિત્તરનો પહેલો પત્ર અને તેનો બીજો અધ્યાય, નવમી કલમ. તમે તો પસંદ કરાયેલ પ્રજા અને રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા અને પરમેશ્વરના ખાસ લોકો છો, એટલા માટે કે જેમણે તમને અંધકારમાંથી પોતાના અદ્ભુત પ્રકાશમાં બોલાવ્યા છે, તેમના ગુણ તમે પ્રગટ કરો. તમને અંધકારમાંથી તેમના મહાન પ્રકાશમાં બોલાવ્યા છે, તેમના ગુણ તમે પ્રગટ કરો. બોલાવ્યા છે. કયા કામને માટે બોલાવ્યા છે? બાઇબલ જણાવે છે કે એટલા માટે કે જેમણે તમને અંધકારમાંથી પોતાના અદ્ભુત પ્રકાશમાં બોલાવ્યા છે. વલાઓ, પરમેશ્વરના ગુણ કયા છે અને તેમનો સ્વભાવ કેવો છે, તેમનો પ્રેમ કેવો છે અને તેમનો ક્ષમા આપવાનો ગુણ કેવો છે, તેમની ધીરજ તથા સંયમ કેવા છે, તેમનો ક્ષમા આપવાનો ગુણ કેવો છે, એ જ પ્રગટ કરવા માટે આપણને બોલાવ્યા છે. કોરિન્થીઓના પત્રમાં પાઉલ લખે છે, આપણને પવિત્ર થવા માટે તેડવામાં આવ્યા છે.
પ્રેરિત પિત્તર કહે છે, આપણને પ્રગટ કરવા માટે બોલાવ્યા છે. શું પ્રગટ કરવા માટે બોલાવ્યા છે? ખ્રિસ્તના તે ગુણોને પ્રગટ કરવા માટે પરમેશ્વરે આપણને બોલાવ્યા છે. વાલાઓ, પરમેશ્વરે મૂસાને બોલાવ્યા. શા માટે બોલાવ્યા છે? લોકોની આગેવાની આપવા માટે બોલાવ્યા. આ રીતે બોલાવતા પહેલા પરમેશ્વરે તેમને શું કહ્યું? પોતાના ચપ્પલ નીચે ઉતારો. વાલાઓ, ચપ્પલ કેવી રીતે બને છે? અનેક પ્રકારના ચપ્પલ જોઈએ છે. આ દિવસોમાં રબરથી બનાવે છે, સિન્થેટિકથી બનાવે છે, પરંતુ સામાન્ય રીતે આ ચપ્પલ ચપ્પલોને લેધરથી બનાવાય છે, ચામડાથી બનાવવામાં આવે છે, એટલે કે કોઈ પ્રાણીના ચામડાથી બનાવે છે. વાલાઓ, ચામડું શરીરની અભિલાષાઓ બતાવે છે. પરમેશ્વર મૂસાને કહી રહ્યા છે, પોતાના ચપ્પલ ઉતારી દો, એટલે કે શરીરની અભિલાષાઓને દૂર કર. હવે તમને સમજાયું? શારીરિક ક્રિયાઓને છોડી દો, એટલે કે દેહના કાર્યો તો ખુલ્લા છે. તે શું છે? ગલાતીઓને પત્ર તેનો પાંચમો અધ્યાય તેની ઓગણીસમી કલમ. દેહના કાર્ય તો ખુલ્લા છે, એટલે કે વ્યભિચાર, અપવિત્રતા, મૂર્તિપૂજા, જાદુ, વેરભાવ, લડાઈ, ઈર્ષા, ક્રોધ, ખટપટ, કુસંપ, પક્ષાપક્ષી, અદેખાઈ, છાંકટાઈ, વિલાસ તથા એઓના જેવા અનેક કામ છે. વલાઓ, આ સર્વ દેહના કાર્યો છે. પરમેશ્વર કહે છે તેમને ત્યાગ કરી દો, છોડી દો. મૂસા, હું તારો ઉપયોગ કરવા માંગુ છું, તને હું આગેવાન બનાવવા માંગુ છું. તમારી પોસ્ટને, તમારી પોઝિશનને હું બદલી નાખવા માટે ચાહું છું, પરંતુ તમારે શું કરવાનું છે? ચપ્પલ ઉતારી દો. આત્મિક રીતે આપણે કેવી રીતે સમજી શકીએ કે દેહના કાર્યનો ત્યાગ કરો? કેમ જાણો છો મિત્રો? કેમ કે આપણને પવિત્ર થવા માટે બોલાવ્યા છે. આજે આપણામાં કોઈ પણ પવિત્ર થવા માટે તેડવામાં આવ્યા છતાં અપવિત્ર કાર્યને પોતાના શું જીવનની અંદર રહેવા દઈએ છે? તે અપવિત્ર છે, જે ખરાબ કામ છે, જે કંઈ અશુદ્ધ છે, જે પરમેશ્વરને પસંદ નથી, જેનાથી તમે શાંતિથી ના જીવી શકો, જે તમારા જીવનમાંથી ખુશીને દૂર કરી દે છે તેને, અને જે તમારી સાક્ષીને બગાડે છે, એવું કશું પણ તમારા જીવનમાં હોય તો કાઢી નાખજો. વાલાઓ, એક દિવસે નહેરુજી હું જે જણાવું છું તે ક્યાં સુધી સાચું છે હું જાણતો નથી, પરંતુ મેં ક્યાંક તે વાંચ્યું હતું. તેઓ જ્યારે કારમાં આવીને બેઠા અને તેમણે જોયું કારની અંદર તો વાસ આવતી હતી. શા માટે કારની અંદરથી આટલી વાસ આવે છે એ તપાસ કરી. તપાસ કરતા તે કારના જે ડ્રાઈવર હતા તેમણે જે મોજા પહેર્યા હતા તેમાંથી વાસ આવતી હતી. ખબર નહીં તે ધુએ છે કે નહીં. તે ડ્રાઈવર તો ગંદાને વાસ મારે તેવા મોજા પહેરીને આવતા હતા, તેથી કરીને આખી કારમાં વાસ આવતી હતી. આ વાત જાણીને નહેરુજીએ તે વ્યક્તિને નવા મોજા આપીને તે વ્યક્તિને કહ્યું, તમે પહેરી લો. એમ કરીને તે વાસને દૂર કરવાનો તેમણે પ્રયાસ કર્યો. બીજા દિવસથી હવે કારમાં વાસ નહીં આવે, હવે યાત્રા સારી રીતે કરી શકીએ છીએ એમ વિચારીને સારી રીતે કારમાં બેસતા તો પણ એમ જ વાસ આવી રહી હતી. તેમને આશ્ચર્ય થયું ત્યારે તેમણે ડ્રાઈવરને પૂછ્યું, મેં તમને નવા મોજા આપ્યા હતા ને, તે શું પહેર્યા? હા, મેં પહેર્યા છે, ખૂબ સારા છે, મારા પગમાં મને ખૂબ જ કમ્ફર્ટેબલ લાગે છે. તો પછી જો તમે મેં આપેલા મોજા પહેર્યા છે તો હજી કારમાં વાસ આવે છે? સારું, એ બતાવો કે જે મોજા તમે ઉતાર્યા હતા તે ક્યાં મૂક્યા છે? પૂછ્યું ત્યારે કહ્યું કે મારા ખિસ્સામાં મૂક્યા છે. હું પૂછી રહ્યો છું મિત્રો, તેણે પગમાંથી તો કાઢ્યા પરંતુ ખિસ્સામાં મૂક્યા હતા. આજે આપણામાંથી ઘણા લોકો આવા જ સ્વભાવના હોય છે. પાપોને છોડી દીધા એમ તો લાગે છે, પરંતુ ક્યાંક છુપાવ્યા છે, છુપાઈને ક્યાંક મૂકી દીધા. તો હું પૂછું છું, તમે જે પાપોનો ત્યાગ કર્યો છે તે ક્યાં છુપાવીને મૂક્યા છે? કોઈ વસ્તુને જો છુપાઈને મૂકી હોય તો વારંવાર જોવાનું મન થશે, પરંતુ કોઈ વસ્તુ ખોવાઈ જાય તો પછી ફરી જોવાનું મન થશે નહીં. પરમેશ્વર એમ કહે છે, તમારા પાપને છોડી દો, તેને દૂર કરો. જેમ કોઈ બાબતોને આપણે કચરામાં નાખીએ છીએ, ફરી જોતા નથી. હવે જે કોઈ કામમાં નથી, જેનો કોઈ ઉપયોગ નથી, જે ખરાબ થઈ ગયું છે, તેને આપણે શું કરીએ છીએ? કચરામાં ફેંકીએ છીએ. ફરીથી તેને જોઈએ છે? ના, નથી જોતા. પરમેશ્વર શું કહી રહ્યા છે? જે બગડી ગયા છે, જે ખરાબ થઈ ગયા છે, એવા પાપમય કાર્યોને તમે છોડી દો, તેનો ત્યાગ કરી દો, તેને દૂર કરી દો. વાલાઓ, ખબર નહીં કેમ આપણામાં કેટલાક લોકો કેટલાક પાપને છોડી દેતા નથી, પરંતુ તેને છુપાઈને રાખે છે. એ વાત સાચી છે ને? વાલાઓ, જ્યાં સુધી તમે તમારા પાપને છુપાઈને રાખશો, આશીર્વાદ નહીં જોઈ શકો. મૂસા હું તને બોલાવી રહ્યો છું, મારા કાર્યને કરવા માટે બોલાવું છું, મારી પ્રજાને દોરવણી આપવા માટે બોલાવી રહ્યો છું. એક ઉત્તમ પદવીને, એક ઊંચી એવી મોટી પોઝિશનને, તે વિચાર્યું પણ નહીં હોય એવી પોઝિશન, એવું પ્રમોશન આપીશ. પરંતુ તે પહેલાં તારે શું કરવાનું છે? તે ચપ્પલ જે શરીરની અભિલાષા બતાવે છે તે છોડી દે. વાલાઓ, તે શારીરિક કાર્ય તો હતું, તે તો ક્રોધ જ હતો, એ ગુસ્સો જ હતો ને, કે જે મૂસાને ચાલીસ વર્ષ પહેલા પોતાનાથી, પોતાના લોકોથી અને પરિવારથી, જેમના પર તેણે પ્રેમ કર્યો, એ ઘરના લોકોથી દૂર કરી દીધા હતા. વાલાઓ, તેને એકલો પાડી દીધો હતો. તે શું હતું જણાવો? શરીરના કામ જ હતા. ક્રોધ, આવેશ, લાગણીઓ, અદેખાઈ, વેર, આ સર્વ જ હતું કે જે તે દિવસે મૂસાને પોતાના લોકોથી અને પોતાની પ્રજાથી દૂર કરી દીધા. પરમેશ્વર ઇનડાયરેક્ટલી સ્મરણ કરાવે છે, છોડી દો ક્રોધ અને ગુસ્સાને, છોડી દો આવેશ, આક્રોશને છોડી દો, મારા હાથમાં સોંપાઈ જાઓ. વાલાઓ, જ્યારે આપણે પરમેશ્વરના હાથમાં સોંપાઈએ છીએ અને પરમેશ્વરનું તેડું સ્વીકારીએ છીએ, શું કરવાનું છે? સૌથી પહેલા પવિત્ર જીવન જીવવાનું છે, અને બીજું પ્રચાર કરવાનો છે, અને ત્રીજું સેવકાઈ કરવાની છે. એટલે જે કામ પરમેશ્વરે આપ્યું છે તે કરવાનું છે. વાલાઓ, આપણે પ્રાર્થના કરીશું. પિતા, તમારા આત્માથી અમને ભરીને તમે સોંપેલા કાર્યને અને સેવકાઈને અમે પૂરું કરી શકીએ એવી કૃપા કરજો. વાલાઓ, આવો આ રીતે આપણે પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તમે અમને બોલાવી રહ્યા છો પવિત્ર જીવન જીવવાને માટે, ખ્રિસ્તના ગુણોનો પ્રચાર કરવા માટે, વળી કામ કરવા માટે, સેવા કરવા માટે, અમને આગેવાન બનાવવા માટે તમે બોલાવી રહ્યા છો. તમે અમને કેમ બોલાવ્યા છે તે બાબતને જાણીને અને સમજી લઈને પિતા, તમે તમારા પવિત્ર આત્મા દ્વારા આપનારા તે સામર્થ્યને અમે પ્રાપ્ત કરીને અદ્ભુત જીવન જીવી શકીએ તેવી કૃપા, તમારા નામને મહિમા આપી શકીએ તેવી કૃપા અમ સર્વને આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન.